Shinor તાલુકાના સાધલી ગામે આવેલ મનન વિદ્યાલય ખાતે સ્વસ્થ હાડકા સ્વસ્થ શરીર અંતર્ગત હાડકાના કેલ્શિયમની તપાસનો કેમ્પ યોજાયો. શિનોર તાલુકાના સાધલી ગામે મનન વિદ્યાલય પરિવાર દ્વારા આજરોજ હાડકાના કેલ્શિયમની તપાસના કેમ્પનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંધાનો દુખાવો, શરીરનું અંગ જકડાઈ જવું, ચાલવામાં પડતી તકલીફ સહિતની હાડકાને લગતી તમામ તકલીફોની તપાસ કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હાડકાના રોગથી પીડાતા લોકોએ ભાગ લીધો હતો, જેઓને આયુર્વેદિક દવા સાથે સારવાર આપવામાં આવી હતી. રિપોર્ટર જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.
અમારી શાળા મનન વિદ્યાલય બીએમડી અને બીએમઆઈનો રાહત દરે કેમ્પનું આયોજન કરેલ. તેમાં શિનોર તાલુકાના અનેક ગામડાના લોકો જે હાડકાથી પીડાતા હતા, તેઓએ આનો લાભ લીધેલ છે. સ્વાસ્થ્યને લગતો એક અમારો નવો પ્રયાસ છે. અમારી શાળાનું લક્ષ્ય શિક્ષણ સાથે સંસ્કાર તો છે જ, એમાં સ્વાસ્થ્યરૂપી કેમ્પનું આયોજન કરી શિક્ષણ, સંસ્કાર અને સારું સ્વાસ્થ્ય પણ મળશે એવો અમારો એક અનેરો પ્રયાસ છે. અને અમોને જે હાડકાના પીડાતા લોકોએ કેમ્પમાં આવીને તેનો દર્દીઓએ જેનો લાભ લીધો છે, તેઓનો અમે આભાર વ્યક્ત કરું છું.